6 જાન્યુઆરી ૨૦૨૬, મંગળવાર. પ્રેમ સ્વરૂપ ઈશ્વરે આપણી ખાતર પોતાના પુત્રનું બલિદાન આપ્યું. પરસ્પર આપણી જાત જેટલો જ પ્રેમ કરીને પ્રેમ સ્વરૂપ ઈશ્વરના લાયક અનુયાયી બનીએ. બે મચ્છી અને પાંચ રોટલીથી પ્રભુ ૫,૦૦૦થી વધુ લોકોને મેદનીને ભોજન પૂરું પાડે છે. માનવીના વલણ અને ઈશ્વરના વલણમાં કેવો મોટો ફરક હોય છે એ અહીં જ જોવા મળે છે. શિષ્ય લોકોને વિદાય કરી દેવા માગે છે, પણ ઈસુ એમના ખોરાકની ફિકર કરે છે. માનવીના સ્વકેન્દ્રિત અભિગમ સામે જ ઈશ્વરનો કરુણામય અભિગમ. અનેક પરચા જોયા છતાં શિષ્યો ઈસુની મદદ માગવાને બદલે આપણી જેમ પોતાની બુદ્ધિથી જ સમસ્યાનો ઉકેલ શોધે છે. ઈશ્વરની કરુણા એ દયા માત્ર નથી, પણ માનવી પ્રત્યેની સહાનુભૂતિ છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.